ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. શ્રી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય બોયઝ રાજકોટ, હું Patel Nilesh ધોરણ 12 અર્થશાસ્ત્ર ઈ લર્નિંગની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એક સુવિચાર છે, સમયનું મહત્ત્વ જરૂરી નથી, જેનું મહત્ત્વ છે તેના માટે સમય હોવો જરૂરી છે. કહેવાનો અર્થ કે ધોરણ 12 એ મહત્ત્વનું છે, પરંતુ તમે તેને સમય આપશો નહીં અથવા એમ કહી શકાય તમે ભણશો નહીં. અત્યારના ગોલ્ડન ટાઈમની અંદર, સુનેરી સમયની અંદર તમે તેને મહત્ત્વ નહીં આપો ધોરણ 12ને, તો તમે સફળ થશો નહીં. તેથી ધોરણ 12ને વધારે મહત્ત્વ આપી એ સમયને સાચવી લઈ સારામાં સારી ટકાવારી લઈ સારી કોલેજમાં જઈ સારી આવક પ્રાપ્ત કરી શકો છો. તો આ સુવિચારની સાથે આજે આપણે નવો પ્રશ્ન સમજીશું, જે તમારા સ્ક્રીન ઉપર તમને જોવા મળે છે કે આંતરિક અને વિદેશ વેપાર, એટલે કે આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેનો તફાવત, જે તમે નાના હતા ત્યારથી જ લગભગ 8, 9 અને 10મા ધોરણની અંદર સમજી ગયા છે, યાદ છે, અથવા એમ કહી શકાય ધોરણ 11ની અંદર પણ આપણે આ સમજ્યા હતા વેપાર વિશે. બજાર, અત્યારે આ વેપાર છે, ધોરણ 11માં બજાર વિશે સમજ્યા હતા. તો શરૂઆત કરીએ. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. તમારે આ પ્રશ્ન 5 અથવા 3 અથવા 2 અથવા વિકલ્પ અથવા ટૂંકા પ્રશ્નની અંદર પૂછી શકાય છે. એટલે મોસ્ટ આઈએમપી આ પ્રશ્નને તમારે 100% યાદ રાખવાનો, જેથી તમારો પૂરેપૂરા 5, 3, 2, 1 માર્ક્સ મળી શકે. તો શરૂઆત કરીએ. પહેલો મુદ્દો તમે જોઈ શકો છો. પહેલા મુદ્દાની અંદર શું છે? કદ. કદ એટલે કે આંતરિક વેપારનું કદ નાનું છે અને વિદેશ વેપારનું કદ અનેક ગણું મોટું છે. કહેવાનો અર્થ, આંતરિક વેપાર એટલે તમે અમુક હદની અંદર જ વેપાર કરી શકો, પરંતુ વિદેશ વેપાર સરહદની બહાર બે દેશો વચ્ચે, અનેક દેશો વચ્ચે તમે વેપાર કરી શકો છો. તેથી અહીંયા એક મુદ્દો લખેલો છે કે કદ, કે આંતરિક વેપારનું કદ નાનું છે અને વિદેશ વેપારનું કદ મોટું છે. તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે. નંબર 2, ચલણો. ચલણ એટલે શું? ચલણ એટલે પૈસા, કે અલગ અલગ દેશોની અંદર ચલણો અલગ અલગ હોય છે, જે તમને ખ્યાલ છે. તમે જોઈ શકો છો કે આંતરિક વેપારમાં ચલણ એક જ ચલણથી વેપાર થાય છે, જ્યારે વિદેશ વેપારમાં અનેક ચલણોથી વેપાર થાય છે. કહેવાનો મતલબ કે તમે જાપાન સાથે અમેરિકા સાથે કે ચીન સાથે, કોઈ પણ વ્યક્તિ સાથે, અથવા તો એમ કહી શકાય કે બીજા વિદેશી વ્યક્તિ, સંસ્થા સાથે વેપાર કરો ત્યારે અનેક એવા જુદા જુદા ચલણો સાથે તમે વેપાર કરી શકો છો. એટલે બીજો તફાવત છે ચલણો. પહેલો છે કદ, બીજું છે ચલણ. નંબર 3. નંબર 3 શું છે? ભાષા, સંસ્કૃતિ અને સમાજ. ભાષા, સંસ્કૃતિ અને સમાજ એ વિદેશ વેપારમાં અલગ આવે છે, જ્યારે આંતરિક વેપારમાં ભાષા, સંસ્કૃતિ અને સમાજ એક સમાન હોય છે, જેથી સરળતાથી વેપાર કરી શકાય છે. પરંતુ વિદેશ વેપારમાં ભાષા અલગ હોય છે, સંસ્કૃતિ અલગ હોય છે અને સમાજ અલગ હોય છે, જેથી ત્યાંની પ્રજાને કોઈ પણ પ્રકારની લાગણી ન દુભાય તે રીતે તમારે વેપાર કરવાનો હોય છે. તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે કે તમે વિદેશ વેપાર કરો તો કોઈ પણ વ્યક્તિ અથવા સમાજની લાગણી ન દુભાય એ રીતે વેપાર કરવાનો છે. તો આ ત્રણ મુદ્દા થયા. નંબર 1 કદ, નંબર 2 ચલણો, નંબર 3 ભાષા, સંસ્કૃતિ અને સમાજ. તો હવે આપણે ચોથો મુદ્દો લઈશું. બહુ સરળ છે. ચોથા મુદ્દાની અંદર ચોથો મુદ્દો કયો છે કે વાહન વ્યવહારનો ખર્ચ. વાહન વ્યવહારનો ખર્ચ જે આપણે જાણીએ જ છીએ, ધોરણ 11ની અંદર પણ શીખી ગયા, અત્યારે આપણે પાછા શીખીશું બજારની અંદર. વાહન વ્યવહારનો ખર્ચ આંતરિક વેપારમાં ઓછો આવે છે, જ્યારે ઓછો એટલે કે નીચો હોય છે, જ્યારે વિદેશ વેપારમાં વાહન વ્યવહારનો ખર્ચ વધુ જોવા મળે છે. જે તમને સારી રીતે ખ્યાલ છે કે સરહદની અંદર તમે વેપાર કરો તો ખર્ચ ઓછો હોય, પરંતુ સરહદની બહાર તમે જ્યારે વિદેશ વેપાર અથવા તો આયાત નિકાસ કરો તો ખર્ચ વધુ આવે છે. તો આ થયો તમારે ચોથો મુદ્દો. ત્યાર પછી આવે છે પાંચમો મુદ્દો. પાંચમા મુદ્દાની અંદર આપણે જોશું હરીફાઈ. હવે ખાસ કરીને હરીફાઈ એ કયા વેપારમાં વધુ છે? તો વિદેશ વેપારમાં. તો ઓછી હરીફાઈ ક્યાં છે? આંતરિક વેપારમાં. પણ આવું શા માટે બને? તો એનું મુખ્ય કારણ એ છે જે આગળ આપણે મુદ્દામાં જોઈ ગયા, ભાષા, સંસ્કૃતિ અને સમાજ.
જેના કારણે તેનું વર્ગીકરણ અને વિભિન્નતા અલગ અલગ હોય છે. તેથી વિદેશ વેપારમાં હરીફાઈ વધારે છે, જ્યારે આંતરિક વેપારમાં હરીફાઈ ઓછી છે. તો આ થયો તમારે પાંચમો મુદ્દો. છઠ્ઠો મુદ્દો તમે જોઈ શકો છો સ્ક્રીન પર કે સમાજ, શિક્ષણ, સજાગતા, પસંદગીઓ, સહનશીલતા, આ જે મૂલ્યો છે, આ મૂલ્યો સાથે તમારે આંતરિક વેપારમાં અને વિદેશ વેપારમાં કેવી રીતે વેપાર કરી શકો, તો ગ્રાહકને સંતોષ થાય. સમાજ, એની અંદર શિક્ષણ પણ આવી શકે, સજાગતા પણ આવી શકે, એની પસંદગીઓ પણ આવી શકે, તો તેના મૂલ્યો સચવાય અને એનો અંદાજ આંતરિક વેપારમાં સરળતાથી જાણી શકાય છે. પરંતુ વિદેશ વેપારમાં જે મૂલ્યો છે એને જાણવા ઘણી મહેનત કરવી પડે છે, જે આપણે સરળતાથી જાણી શકતા નથી. તો આ થયો છઠ્ઠો મુદ્દો. ફરીથી એકવાર યાદ કરી લઈએ છ મુદ્દાને. નંબર 1 કદ, નંબર 2 ચલણો, નંબર 3 ભાષા, નંબર 4 વાહન વ્યવહારનો ખર્ચ, નંબર 5 હરીફાઈ, નંબર 6 સમાજ, શિક્ષણ, સજાગતા, પસંદગીઓ અને સહનશીલતા. અને છેલ્લો જે મુદ્દો આવે છે, છેલ્લો મુદ્દો જે આવે છે આંતરિક વેપારમાં, એટલે કે કાયદો અને બંધારણ. કાયદો અને બંધારણની વાત કરીએ, કાયદો અને બંધારણ સૌથી વધારે ક્યાં લાગુ પડે? તમને ખ્યાલ છે, વિદેશ વેપારમાં. પરંતુ આંતરિક વેપારમાં એક જ નિયમ, કાયદો અને બંધારણ હોવાથી સરળતાથી, સહેલાઈથી વેપાર કરી શકે છે, જ્યારે વિદેશ વેપારની અંદર અલગ કાયદો હોવાથી વેપાર કરવાનું મુશ્કેલ બને છે. તો આ થયા તમારા આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેનો તફાવત. આ તમારે પાકી નોટની અંદર લખવાનો છે, યાદ કરવાનો છે અને પરીક્ષામાં 100% પૂછાશે.